જિલ્લામાં દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલ એસઆરએફ કંપનીમાં ગતરોજ પાંચ કામદારોને કેમિકલની અસર થઈ હતી, જેમાં ચાર કામદારોને સામાન્ય અસર પહોંચી હતી, જ્યારે એક કામદારને વધારે અસર થતા પ્રથમ ભરૂચની ખાનગી હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવ્યો હતો. જો કે પરિવાર અને સ્થાનિક આગેવાનોએ આક્ષેપ કર્યા હતા કે ઘટના બાદ કંપની અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા કામદાર યુવકની મુલાકાત પણ લેવામાં આવી ન હતી.
ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં અનેક વખત ગેસ લીકેજ, કેમિકલની લીકેજ, આગ અને અકસ્માતો થવાની ઘટનાઓ સામે આવતી રહે છે. ત્યારે ગતરોજ પણ આવી જ ઘટના બની હતી. દહેજમાં આવેલ એસઆરએફ કંપનીમાં આવેલ સીએનએસ પ્લાન્ટમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કેમિકલ લીકેજ થતાં કંપનીમાં કામ કરતા પાંચ કામદારોને તેની અસર થઈ હતી, જેમાં ચાર કામદારોને સામાન્ય અસર થઈ હતી. જોકે કંપનીમાં છેલ્લા 8 વર્ષ ઉપરાંતથી કામ કરતા 25 વર્ષીય મુસ્તકીમ મોહમ્મદ ગટ્ટીને વધારે અસર થઈ હતી, જેથી તેને તાત્કાલિક પ્રથમ ભરૂચ શહેરની ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. જોકે તેને શરીરમાં કેમિકલની વધારે અસર થઈ હોય વધુ સારવાર માટે આજરોજ વડોદરા ખસેડવામાં આવ્યો હતો. આ મામલે પરિવારના સભ્યોએ કંપની અને કોન્ટ્રાક્ટર સામે આક્ષેપો કર્યા હતા કે ગત રોજ સવારના 12 વાગ્યાના સમયે બનેલી આ ઘટના બાદ પણ કંપની અથવા કોન્ટ્રાક્ટરો દ્વારા અસરગ્રસ્ત કામદાર યુવકની મુલાકાત લેવાઈ ન હતી. ત્યારે આ મામલે સ્થાનિક આગેવાન સુલેમાન પટેલ અને ગ્રામજનોએ કંપની અને કોન્ટ્રાક્ટર સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આવી મોટી કંપનીઓ દ્વારા કામદારોની જરા પણ ચિંતા કર્યા વગર મોતના મુખમાં ધકેલી દેવામાં આવે છે. આવી કંપનીઓ પર તંત્ર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી.
છે. મારા ભાઈ એસઆરએફ કંપનીમાં નોકરી કરે છે. 8, 9, 8-10 વર્ષથી નોકરી કરે છે. તે એને ગેસ, એને આપણે કેમિકલ લાગેલું છે કંપનીમાં કેમિકલ લાગેલું છે, તો એ એફએક્સમાં લાવેલા છે. 75% ડેમેજ છે. હવે એના માટે એને બરોડા લઈ ગયા છે. એના માટે હવે કંપનીવાળા હવે બધું ઉઠાઈ લે, અમારું કોઈ નથી. એની ઉપર ઘર ચાલે છે અમારું. અમારું ખાવા પીવાનું એની ઉપર છે બધું. અમારું બધું એની ઉપર છે. મારા ફાધર 20-22 વર્ષથી ઓફ થઈ ગયેલા છે. મારું ઘર એની ઉપર ચાલે છે. હવે કંપનીવાળા તમે જેવું કરો એવું કરો, કંપનીવાળા પર બધું છોડી દીધું છે. સાથ સરકાર આપજો કંપનીવાળા, એસઆરએફ કંપનીવાળા.
અમે સહકાર જોઈએ.
ગઈકાલે સવારે 10 વાગે દહેજ વિસ્તારમાં આવેલા એક એસઆરએફ યુનિટમાં પ્લાન્ટમાં કામ કરતા લગભગ પાંચેક છોકરાઓને અકસ્માતે થતા કેમિકલ લાગેલું છે અને એમાં ચાર છોકરાઓને કેમિકલની ઓછી અસર હોવાથી એમને ટ્રીટમેન્ટ અને રજા આપી. પણ કંચન ગામનો એક મુસ્તકીમ કરીને જે છોકરો છે એને કાલે સવારે 11થી 12 વાગ્યાના સમયે અહીં લાવેલા અને અત્યારે આજે અમે 12 વાગે અહીંયા આવ્યા તો એસઆરએફના મેનેજમેન્ટમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા હાજર ન હતું.
અને પેશન્ટની ખબર પૂછવા પર કોઈ મેનેજમેન્ટ તરફથી કોઈ આવેલ ન હતું. જ્યારે અમે ડૉક્ટરની મુલાકાત કરી તો ડૉક્ટરે મેહુલે એવું કીધું કે 75% બંધ છે, એટલે તમારે એને તાત્કાલિક બરોડા શિફ્ટ કરવો જોઈએ કે કદાચ આગળ જતાં કોઈ અંદર કેટલી ઇફેક્ટ થયેલી છે ખબર પડે. ત્યારે મેં એસઆરએફ કંપનીના મેનેજમેન્ટને કોલ કરતા એમના કોન્ટ્રાક્ટરને ફોન કરવાથી હમણાં એમ્બ્યુલન્સ લાવીને એમને બરોડા લઈ જવામાં આવેલા છે. કોન્ટ્રાક્ટરની સાથે વાત કરી, મેનેજમેન્ટે કોન્ટ્રાક્ટર પર દોડી દીધું. કીડી મકોડા સમજે છે આ કંપનીઓવાળા માણસોને, માણસની જાતની કિંમત નથી. આજે એનો પરિવાર કેટલા તકલીફમાં છે. આજે બરોડા શિફ્ટ થયેલા છે, આખા પરિવારને ભરૂચથી બરોડા ધક્કા ખાવાના છે. અને કોન્ટ્રાક્ટરે લવ લેટર લખેલો છે કે તમે ચિંતા ના કરતા, અમે એની સારવાર કરાવીશું અને જેટલા દિવસ ઘેર એનો પગાર ચૂકીશું. એની લાઈફનું શું, એની જિંદગી તમે બરબાદ કરી છે. તો આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને કહું છું કે ધ્યાન દોરે આ એસઆરએફ યુનિટ પર કે જે આવા અકસ્માતો થાય છે એનાથી લોકોનો ભોગ બને છે. ખાલી તમારા પૈસાના અમે ભૂખા નથી, માણસની જિંદગીનું પણ તમે કિંમત સમજો, એ અમને એસઆરએફ કંપનીને જણાવવા માગીએ છીએ.